ચેતનભાઈ, ખાસ તો 12 તારીખે ગોપાલભાઈ ઇટાલિયાની સભા છે, ખાસ તો લોકમુખે એવી ચર્ચા છે, આપ ઉઠતો છે, સભામાં કઈ રીતના અપેક્ષા?
જ્યાં સુધી હું જનસભાની વાત કરું, હું પણ ગ્રાઉન્ડ ઉપર ફરું છું, લોકોનો ઉત્સાહ જોઉં છું અને બધાના મુખે એક જ ચર્ચા છે કે ચેતનભાઈ, તમે ગોપાલભાઈને લઈ આવો. એટલે આ લોકમુખે ચર્ચાતી વાત છે કે ગોપાલભાઈ ઇટાલિયાને જોવા, એને સાંભળવા આખું રાજકોટ ઉત્સાહિત છે. અને જ્યાં સુધી જનસભાની વાત રહી તો અમારું પણ આયોજન પૂરું પ્લાનિંગ સાથે છે કે લોકો આવે, લોકોને અમે આમંત્રણ પણ દેવા જઈએ છીએ અને લોકો ઉત્સાહથી આમંત્રણ સ્વીકારે પણ છે. અને જનસભામાં આમ જોઈએ તો જે કાંઈ તમે એ દિવસે જ જોશો કે કેટલી સંખ્યા હશે, બરાબર. અને બીજું કે એ દિવસે નવા જોઈનિંગ પણ છે, ગોપાલભાઈનું સ્વાગત પણ કરવામાં આવશે અને અમારા આખા રાજકોટના જે કાંઈ આગેવાનો છે એ બધા ત્યાં હાજર રહેવાના છે.
ખાસ કરીને વાત કરીએ તો ઘણા થોડાક દિવસો પહેલા પેડક રોડ ઉપર પણ જનસભા થઈ હતી, ત્યારે કઈ રીતનો પ્રતિસાદ મળેલો હતો અને ખાસ આ જનસભામાં મુખ્ય હેતુ શું છે?
જ્યારે પેડક રોડ ઉપરની અમારી સભા થઈ ત્યારે મીડિયા, સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી લોકોએ જોયું કે ગોપાલભાઈ છે એ આવતીકાલનો સિતારો છે અને એની વાતમાં દમ છે. આજે ધારાસભ્ય તો ઘણા છે ગુજરાતની અંદર, પણ ધારાસભ્યને સાંભળવા લોકો નથી આવતા. ગોપાલભાઈની વાતમાં જે સત્ય છે એને સાંભળવા માટે લોકો આવે છે. આ જ જગ્યાએ માનો કે કોઈ બીજા ધારાસભ્યની આપણે જનસભા કરીએ તો આ ઉત્સાહ કે આ માહોલ નહીં જોવા મળે. તો પેડક રોડની સભાનો જે ઉત્સાહ જોઈ લોકોને જોયો, એ વિસ્તારમાં આપણે જોયું કે ના, ગોપાલભાઈને સાંભળવા માટે લોકો બહુ ઉત્સાહથી આવે છે. એના આયોજન ભાગરૂપે જ અને આગામી ચૂંટણીના ભાગરૂપે અમે ગોપાલભાઈની જનસભા આવતી 12/10/2025 રવિવારના રોજ બાપા સીતારામ ચોક મવડીમાં આયોજન કરેલ છે.
ખાસ તો કોર્પોરેશનની ચૂંટણીના હવે નજીકના દિવસો છે, ત્યારે ગોપાલભાઈની શું ભૂમિકા રહેશે?
હા, જે કાંઈ કોર્પોરેશનના ઇલેક્શન પહેલાં આવશે, એના પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઇલેક્શન આવશે. તો પાર્ટીના લેવલથી કોર્પોરેશનના ઇલેક્શનમાં આ વખતે જે કંઈ ફાઇટ છે એ ટાઈટ ફાઇટ રહેવાની છે.
અમારા ઉમેદવારો ગ્રાઉન્ડ ઉપર જાય છે, જે લોકોને ચૂંટણી લડવી છે એ લોકો, અને જે કંઈ શીર્ષ નેતૃત્વ છે એમાં અમારા પ્રમુખજી સુદાનભાઈ હોય કે સંગઠન મહામંત્રીજી મનોજભાઈ હોય, ગોપાલભાઈ હોય કે બીજા કોઈ ધારાસભ્ય હોય, બધા પોતપોતાની રીતે કેર રાખી અને કોર્પોરેશનને જોવે છે નજીકથી કે કોણ કેટલું કામ કરે છે.
ખાસ તો 2021નો એક સર્વે બહાર હતો ત્યારે આપ પાપા પબ્લિક કરતું હતું અને ગળા ગાંઠ મત હાર્યું હતું. આ વર્ષે શું લાગે છે? ખાસ તો આપની પાસે પ્રદેશની જવાબદારી.
હું તમને 2021ના ઇલેક્શનની વાત કરું તો ત્યારે આમ જોઈએ તો આપનું શરૂઆત હતી અને શીખવા માટે પાર્ટી ત્યારે મેદાનમાં ઉતરી હતી. ત્યારે પણ તમે જુઓ કે 2021ની અંદર અમે પૂરેપૂરા 72 ઉમેદવારો ઊભા રાખ્યા હતા અને એમાંથી ઘણા ઉમેદવારોએ સારું પરફોર્મન્સ કર્યું હતું. જેમ કે વોર્ડ નંબર 4માં છે, વોર્ડ નંબર 11માં છે, આ બધી જગ્યાએ અમારું પરફોર્મન્સ સારું હતું. અને ઓલ ઓવર જોઈએ આખા રાજકોટમાં તો 18% જેવા મત અમને મળેલા હતા. તો લોકોનો ઉત્સાહ હતો જ એ વખતે, પણ એ વખતે અમારી પાર્ટીનું એટલું વાતાવરણ નહોતું, અમારી પાસે એટલા લીડરો નહોતા અને ખાસ કરીને પબ્લિકમાં પણ એટલો ઉત્સાહ નહોતો. ત્યારે માત્ર ને માત્ર અમારા જે કંઈ ઉમેદવારો હતા એ એની મહેનતે આટલા વોટ લઈ આવ્યા હતા. આ વખતે બધાનું સંકલન થયું છે, અમારા ઉમેદવારો પણ મજબૂત છે, લોકોમાં પણ ઉત્સાહ છે અને અમારી પાસે લીડરો પણ છે. આ બધાને આપણે ભેગું કરીએ તો આ વખતે નિશ્ચિત છે કે જે કંઈ કોર્પોરેશનનું ઇલેક્શન છે એમાં અમારા મેયરો બેસે છે.
ખાસ કરીને વાત કરીએ તો કોર્પોરેશનની ચૂંટણી બાદ હવે તમે ગ્રાઉન્ડ ઉપર જાઓ છો, લોકોના મુખે એક વિષય ખાસ સાંભળવા મળે છે, વિસાવદરવાળી થશે. ખાસ કઈ રીતે જણાવો?
વિસાવદરવાળી શબ્દ છે ને, એક જ્યારે જ્યારે વિરોધનો વાત આવે છે લોકોમાં ત્યારે એ એક ટેગલાઇન બની ગઈ છે કે તમે કામ કરો નહીતર વિસાવદરવાળી થશે. વિસાવદરવાળી શબ્દ બોલવાનો અર્થ એ છે કે લોકો જે અત્યારે રૂલિંગ ગવર્મેન્ટ છે બીજેપી, એનાથી થાયકા છે અને એને ચીમકી આપે છે કે તમે કામ કરો નહીતર વિસાવદરવાળી થશે. વિસાવદરવાળી મીન્સ કે અમે બીજા લોકોને મત આપશું.
ખાસ તો વાત કરીએ તો ચૂંટણી બાદ વિસાવદરની ચૂંટણી બાદ કેવું લાગ્યું? ખાસ વિસાવદર આજે બેઠક હતી અને ત્યાંના ઉમેદવાર ગોપાલભાઈએ જે વિસાવદરવાળીનું શું, ગોપાલભાઈને પણ આ સમયે મહેનત કેવી કરવી પડી?
વિસાવદરની ચૂંટણીને મેં બહુ નજીકથી જોઈ છે, કેમ કે હું પણ ત્યાં હતો જ.
વિસાવદરની ચૂંટણીમાં અમારી પાસે માનો કે એક સત્ય વાત હતી કે અમે આવશું તો શું કરશું. ગોપાલભાઈ પણ એવી કોઈ મોટી મોટી વાત નહોતા કરતા, લોકોને જઈને મળતા, લોકોને એવી વાત કરતા કે જે લોકોને ખરેખર જરૂરિયાત છે. અમે કંઈ મોટી મોટી વાતો કે 1000 કરોડ આપી દેશું, 2000 કરોડ આપી દેશું, આ યોજના બનાવી દેશું, એવી કોઈ વાત નથી કરી. અમે બહુ નાની નાની વાત કરી. ખેડૂત છે તો ખેડૂતના શું પ્રશ્નો છે, ખાતરના પ્રશ્નો છે, ભાવના પ્રશ્નો છે, આ બાબતે વાત કરી. માલધારી સમાજ છે તો એને શું પ્રોબ્લેમ છે, માનો કે વાડાનો પ્રોબ્લેમ છે તો એ વાત કરી. કોઈ માનો કે મજૂરી સાથે જોડાયેલો વર્ગ છે તો એની માનો કે રાશનની વાત કરી. આ જે લોકોને જરૂરિયાતવાળી વાત અમે કરી. અને સામે પક્ષે માનો કે ત્યારે ફાઇટમાં બીજેપી હતું તો બીજેપીએ શું કર્યું કે અમે તો આટલા વર્ષોથી ચૂંટણી જીતીએ છીએ, અમે તો લોકોની જે ઈચ્છા હોય પણ અમે તો સામ દામ દંડ પૈસા દારૂથી અમે ચૂંટણી જીતશું, પણ હકીકતમાં લોકોને જે જરૂર હતી અમે આપ્યું અને એમાં ગોપાલભાઈનો વિજય થયો.